Garima Lokhandwala. અ, કાલે મારી સાથે ક્રાઇમ ફ્રોડ થયો હતો, જેમાં મારી ત્રેપન હજાર જેવી રકમ ફ્રોડમાં વહી ગઈ હતી અને પાંચ વાગે મેં શરૂ કર્યું હતું તો સાડા સાત વાગ્યા સુધીમાં ત્રેપન હજાર રૂપિયા વયા ગયા હતા. એ વેબસાઇટનું નામ છે મૂવી વીઆઈપી, જેની અંદર મૂવીઝ પરચેસ કરવાના હતા અને એ એના રિટર્નમાં મને ત્રીસ ટકા દેવાના હતા. એમાં મેં પાંચ વાગે શરૂ કર્યું હતું તો સાડા સાત વાગ્યા સુધીમાં મારી પાસેથી ત્રેપન હજાર રૂપિયા લેવાઈ ગયા, અ, લી- દીધા હતા મેં. અને પછી સાડા સાત વાગે મને એમ થયું કે આ ફ્રોડ છે, કાંઈ એ લોકો રિપ્લાય બરાબર નથી દેતા, તો હું અ, મારા પપ્પા સાથે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવી સાંજે અને સાડા સાત વાગે અહીંયાથી અમે સાયબર ક્રાઇમ, નેશનલ સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી, જેમાં મને બગસરા પોલીસ સ્ટેશને કેસી પારગી સાહેબ અને તથા તેમના ટીમ મેમ્બર, ખાસ કરીને કપિલભાઈ, એ ખૂબ સરકાર સહકાર કર્યો છે અને એમાં અ, ખૂબ અ, હું આભાર માનું છું અ, બગસરા પોલીસ સ્ટેશનનો. Thank you.